હાજી હાજી.
હા સર, હવે ઓલો દસ્તાવેજ નો વીડિયો જોયો ને તો મારા મિસ્ટર ઓફ થઈ ગયા ચાલુ જોબે ને એ ખેતી સંભાળતા, મને તો કાંઈ ખબર નહોતી.
હમ હમ હમ
મારી પાસે આ ત્રણ જ વસ્તુ આપણે મામલતદાર ઓફિસે કઢાવીએ ને પ્રિન્ટ 7 12 8, એ સિવાય કાંઈ છે નહીં.
હમ હમ હમ
એટલે આમાં દસ્તાવેજ હોય જમીનના?
તમે ખરીદેલી છે
ના ના, મારા સસરાની વારસાઈમાં મળેલી છે.
તો દસ્તાવેજ ન હોય. દસ્તાવેજ કોને હોય કે જે જમીન ખરીદેલી હોય.
નહીં ને?
માનો કે કોઈની તમારી જમીન છે, તમે હવે વેચો છો ને હું ખરીદું છું તો દસ્તાવેજ થાય.
હા, ઓકે ઓકે.
બાકી જ્યાં સુધી જમીન મૂળભૂત હોય ને ત્યાં સુધી દસ્તાવેજ ન હોય.
તો એના માટે સર વારસાઈ હોય એની પાસે આધાર શું શું રાખ હોય?
કાંઈ ચિંતા કરો માં, અત્યારે જ્યારે જરૂર પડે ત્યારે મને કહેજો. વારસાઈ બધી એમાં સચવાયેલી હોય. મેં તમને કીધા એટલા DLR માંથી કાગળ કઢાવી લો, પછી તમારે કોઈ વધારાના કાગળ કઢાવવાની જરૂર નથી.
હા
બાકીના રેવન્યુ રેકર્ડમાં ઓનલાઈન હોય. તમારા 7 નંબરની એક કોપી મને મોકલજો એટલે હું આખું વાંચી દઈશ તમને.
હા
એમાં કોઈ લિંક ઘટતી હશે ને તો હું તમને કહીશ.
હા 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 સર.
સાંભળો, DLR માંથી જરૂરી કાગળોનું લિસ્ટ મેં તમને આપી દીધું છે.
હા
એક બે કચેરીમાંથી જ આપણા બધા ખેડૂત મિત્રો સાંભળે કે માત્ર આપણા ડોક્યુમેન્ટ બે જ કચેરી સાચવે છે.
હા હા હા
એક છે DLR કચેરી, સર્વે ભવન. સર્વે ભવનમાંથી આપણે માગવા જવું પડે, કારણ કે એ ફૈબા છે અને માં છે એ માગ્યા વગર પીસશે.
હા હા હા
મામલતદાર કચેરીમાં જેટલા ડોક્યુમેન્ટ છે એ આપણી માં છે, એટલે એની પાસેના મોટાભાગના ડોક્યુમેન્ટ ઓનલાઈન છે. એટલે એમાં કઈ ઘટતું હોય તો આપણે ભેગું કરવું પડે. એટલે એના માટે તમારું 7 નંબર જોવું પડે. તમારું 7 નંબર મને મોકલજો એટલે હું ચેક કરી દઈશ તમને.
હા હા સર.
હા, બીજી કોઈ ઉપાધિ ના કરો.
હવે હા હા, આ ગામનો નમૂનો તો ગામના તલાટી મંત્રી ના પાડે કે અમારી પાસે નથી?
ના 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 ના, એ તમને ત્યાંથી જ મળશે. હા, ગામ નમૂનો છે ખાલી. હા, એ તમારે જેટલું લખી દીધું છે એમાં જરાય ભૂલ નથી, બધું DLR માંથી મળશે.
હા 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 સર, હું એક બે દિવસમાં જઈ આવીશ હો.
હાજી, હા હા હા, ભલે ભલે, હા ભલે, આવજો.
હું અત્યારે ઉના છું. હા, thank you sir.